નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસ અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ફરી એક વખત ભારે વરસાદના નવા સમાચાર આવી ગયા છે. એટલે કે ક્યારે ભારે વરસાદ પડશે તેની વાત કરવાનો છે. ખાસ કરીને આ જ મહિનાની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. એ પણ મિત્રો બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનશે અને તેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને મિત્રો ગઈકાલે વરસાદ પડ્યો તેના ડેટા સિસ્ટમ વાત કરીશું, તેમજ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી દસ દિવસની આગાહી, તેમજ મિત્રો આપણે એ પણ જોઈશું કે આ મહિનાની કઈ તારીખેથી કઈ કઈ જિલ્લાની અંદર મિત્રો વરસાદ પડશે અને તેનો મેપ પણ આપણે જોઈશું, લાઈવ જોઈશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આજનો વીડિયો છે એ ખૂબ જ ખાસ બનવાનો છે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત વરસાદના સમાચાર આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ગઈકાલે જોવા જઈએ તો કંઈ ખાસ એવો વરસાદ જોવા ન મળ્યો હતો. સૌથી વધુ વરસાદ ડાંગ જિલ્લાના આહવાની અંદર પડ્યો હતો, એ પણ મિત્રો અડધો ઇંચ. બાકી કંઈ ખાસ વરસાદ જોવા મળ્યો ન હતો. આ સિવાય વલસાડ છે, સાબરકાંઠા, મહીસાગર, ડાંગ છે, બનાસકાંઠા, ભાવનગરના પાલીતાણાની અંદર પણ આમ જોઈએ તેવો કંઈ ખાસ વરસાદ હતો નહીં, માત્ર મિત્રો અડધો ઇંચ અને એકાદું ભારે ઝાપટું. હાલ જોવા જઈએ તો સાયક્લોન છે, એક પંજાબ ઉપર છે અને એક બિહાર ઉપર છે, જેને લઈને વરસાદની ધરી છે એ હિમાલયની અંદર સરકી ગઈ છે. એ તમે સ્પષ્ટ જોઈ શકો, જે મોન્સૂન ટ્રમ્પ રેખા છે એ મિત્રો એકદમ હિમાલય ઉપર સરકી જવાને કારણે અરબી સમુદ્રમાં જે ભેજવાળા પવનો આવી રહ્યા છે તે જ પવન આવી રહ્યો છે, જેને લઈને હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. ભારે વરસાદની અહીંયા મિત્રો કોઈ આગાહી કરવામાં નથી આવી. તમે અહીંયા મિત્રો જોઈ પણ શકો છો ઈસીએમડબલ્યુએફ મેપ દ્વારા. હાલ મિત્રો જે ટ્રમ્પ રેખા છે ખૂબ જ ઉપર અને આ ટ્રમ્પ રેખા એકદમ અહીંયા નીચે આવશે ત્યારે જ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. હાલ મિત્રો આગાહી નથી. મિત્રો આ એક મેપ જોઈ શકો છો, ગ્લોબલ ટ્રોપિકલ હજાર્ડ આઉટલુક મિત્રો, જેની અંદર વીક ટુની અંદર ચૌદ ઓગસ્ટથી લઈ અને વીસ ઓગસ્ટ સુધી તમે મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા છે મિત્રો ભારતનો મેપ અને જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો સિસ્ટમો આવી રહી છે. વીસ ઓગસ્ટ સુધીની અંદર આ સિસ્ટમો દક્ષિણ ભારતની અંદર સારો વરસાદ લાવશે અને ત્યારબાદ મિત્રો એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો આ મોટી સિસ્ટમને સતત મિત્રો સિસ્ટમ આવી રહી છે, જેને લઈને જોવા જઈએ તો આગામી સમયની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની એકવીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ સુધી ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ પણ મિત્રો સિસ્ટમો સતત મિત્રો આવી રહી છે, તો તેને લઈને આપણે મિત્રો ચાલો વાત કરીએ. ખાસ કરીને એકવીસ તારીખથી જો સારા વરસાદની ચાલુ થશે તો લગભગ એ મિત્રો ઓગસ્ટના અંતમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરના શરૂઆતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ લાવી શકે છે. તો ફરી એક વખત વરસાદના સારા સમાચાર છે. હાલ મિત્રો વીસ તારીખ સુધી કોઈ મોટા સમાચાર નથી. એકવીસ તારીખથી મિત્રો ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થતાં ખાસ કરીને ઓગસ્ટ મહિનાના અંત સુધીની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ પહેલાં મિત્રો આજની આગાહી જોઈ લઈએ તો ભારતીય હવામાન વિભાગે આજે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી જવાને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ છે, એટલે કે ત્યાં સારો વરસાદ પડી શકે છે. નવ તારીખે આ સિસ્ટમ સંપૂર્ણ રીતે આ વિસ્તારમાં છે, જેને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. દસ તારીખે પણ મિત્રો આગાહી, એટલે કે આજેથી લઈ અને ત્રણ દિવસ સુધી આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. અગિયાર તારીખથી ફરી વખત એને પોઝિશન કોઈ સારા વરસાદની આગાહી નથી. અહીંયા મિત્રો ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર કચ્છ સોરી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળશે, એટલે ત્યાં ઘાટો બ્લુ કરેલો છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ઘણા સ્થળોએ વરસાદ જોવા મળશે, એટલે કે પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અને તેનું કારણ પણ આપણે મિત્રો અગાઉ જોયું કે ખાસ કરીને બંગાળની ખાડીવાળી એક હળવી સિસ્ટમ મિત્રો ખાસ કરીને રાજસ્થાન તરફ આવી રહી છે. મિત્રો ચેતવણીની જો વાત કરીએ ક્યાં ક્યાં ભારે વરસાદની ચેતવણી છે તો બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ ડાંગ આ વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે. જો કે એ નવ તારીખનો મેપ હતો અને નવ તારીખનો મેપ જોઈ શકો છો. નવ અને દસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. મોટા ભાગના સ્થળોએ ખાસ કરીને નવ દસ એટલે આમ તો જોવા જઈએ તો આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ મિત્રો સારો વરસાદ પડશે. અગિયાર તારીખથી મિત્રો અહીં તમે જોઈ શકો ફરી એક વખત સિસ્ટમ નબળી પડશે, જેને લઈને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ. બાર તારીખે તો કચ્છ સૌરાષ્ટ્રમાં સાવ નહિવત જેવું, પરંતુ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સતત સારો વરસાદ ચાલુ રહેશે. તેર તારીખથી મિત્રો સંપૂર્ણ સિસ્ટમ નબળી પડશે અને વીસ તારીખ સુધી સંપૂર્ણ ગુજરાતની અંદર વરાપ રહેશે. તો ખાસ કરીને અહીંયા આપણે મિત્રો સ્પષ્ટ જોયું કે આજથી ત્રણ દિવસ એટલે કે આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. અને ખાસ કરીને એકવીસ તારીખથી લઈ ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે વાવાઝોડા સાથે વરસાદની ફરી એક વખત રાઉન્ડ શરૂ થશે અને તે લગભગ મિત્રો પંદરથી વીસ દિવસ સુધી ચાલી શકે છે અને તેની અંદર લગભગ તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.